હેલો મિત્રો, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? મજામાં ને? અત્યારે હું મારા બેનની ઘરે આવી છું. મોજ છે જો. સોનાબેન, હાય, કેમ છે?
હાય, શાંતિ. જો પાણીપુરી બનાવું છું.
ધ્રુવી,
કનેક્ટ કરો.
અહીંયા આવ. તને પાણીપુરી ભાવે?
હા, બહુ.
લેડીઝની ફેવરેટ પાણીપુરી આજે બનાવી છે, મસ્ત મજાની.
માસે તો બે.
તાર માસા ખાવાના હે? જો બધા છોકરા અહીંયા બેઠા છે. હાય કીટુ, હાય દિયા, માઈ, કેમ છો બધા? આજે શું જમવામાં બનાવ્યું? કોને કોને ભાવે? હા, બધાને ભાવે પાણીપુરી, મસ્ત બનાવે છે. ધ્રુવી જોવો અહીંયા ટીવી જોઈ રહી છે. અમારી બેન જો મસ્ત મજાનો રગડો બનાવ્યો છે તીખો, અને તમને હમણાં બધું બતાવું છું. મજાની હમણાં પાણીપુરી બની જાય રેડી. એટલે મારી બેને મસ્ત પાણી બનાવ્યું છે, ગળું અને તીખું. ચલો હમણાં મળીએ બ્રેક કે બાદ. જો આવો બધા મસ્ત મજાની પાણીપુરી જમવા. હમ મસ્ત ટેસ્ટી બની છે પાણીપુરી. પૂરી બની ગઈ છે. પાણી બહુ મસ્ત બનાવ્યું છે જો. અને મીઠી ચટણી બનાવી છે. આ એમનેમ રાખ્યો છે અત્યારે, પછી લીલો આ મસાલો નાખીશું અને પછી બનાવીશું.
જલ પાણીપુરી,
જેને મોળું ખાવું એ મોળું ખાશે. અને કેવી બની નીલેશ, માહી, કીટુ, જીયાન,
મસ્ત. એકદમ મસ્ત.
સોનાબેન?
જલપુરી મસ્ત.
જો જલપુરી. ધ્રુવી, દિયા, અરે વાહ, જો બધા જમવા બેસી ગયા છે લાઈનમાં.
ક્લાસ.
હું પણ જમવા બેસી જાઉં છું. ચલો જમીને મળીશું હવે. અમારા જીજાજી ઓફિસથી આવી ગયા છે અને મસ્ત મજાની પાણીપુરી જમી રહ્યા છે. જલપુરી લાયા હતા, તમને બતાવ્યું હતું ને, જીજાજી માટે સ્પેશિયલ. કેવી બની જીજાજી?
મસ્ત બની હો. તે બનાવી?
ના, સોનાબેને બનાવી.
સોનાબેન બનાવી.
હા, કેવું છે? સારું ને તબિયત પાણી?
હો, એકદમ.
ટકો કેમ કર્યો?
મામી ઓફ થયા એટલા માટે.
એવું આ બધા નકે ચરબી કાઢી નાખ્યા હોય દોરા લાવીને.
શું કરશો બોલો?
પાણી ઠીક ભાઈ નાખ્યું હતું ને, ભૂલી ગયો હશે ભાઈ.
હું
હા, એ તો ખબર ને.
સુરતની કેરી એટલે એક નંબર હો સોનાબેન.
હા હો.
અમારા આણંદમાં નથી આવી આવતી હો. હમ આવો બધા સુરતની કેરી ખાવા, મસ્ત મજાની. જવો, મારી બેન બહુ જ કામઢી છે. જોવો, બહુ કામ કરે. જોવો, અત્યારે શું કરે છે?
હા, જો.
ચોખા ઘઉં. અત્યારે શાક લેવા માર્કેટ જઈએ છીએ અમરોલી. અહીંયા સુરતનું શાક એક નંબર આવે છે, મસ્ત મજાનું. ચલો જઈશું.
ચલો.
ચલો. અમારા બેનુમાં આ બધાથી મોટી છે ભાણકી, પણ આ બધાથી નાનું જ છે અમારે. બોલો, ઘરમાં જવો, ગરિયો ફેરવે. જોવો તમે બધા, સૌથી નાનામાં નાનું છે આ પોયરું અમારા કુટુંબમાં, બેનું ભાઈઓમાં.
સૌથી નાનામાં નાનું એ.
કેમ શરમાઈ ગઈ? ચાલ ચાલ.
હજી ભમરા ફેરવે.
હા, જોવો.
જો જો ફેરવે, જો ભમરો.
અરે વાહ,
રૂઈ બાર કરજો બેટા, ઘરમાં ન કરતી, લાદી ઓલી થઈ જાય.
કાંઈ વાંધો.
અમે શાકભાજી લઈને આવી ગયા છીએ. જોવો, અત્યારે આ કુકર બાફવા મૂકીએ છીએ પાઉંભાજીનું. ચલો બેન, લાગી જાવ પાઉંભાજી બનાવ બાફવામાં.
હા, હાલો.
ચલો જોઈએ બધા શું કરે છે. અહીંયા નીલેશ શું કરો? ટીવી જોવો છો? મેચ. ધ્રુવી પણ મેચ જોવે છે. ધ્રુવી મેચની શોખીન છે બહુ જ. અને આ બધા છોકરાઓને બેસાડી દીધા, બહુ જ હેરાન કરે છે, બધા ઝઘડે છે. કઈ ગયો પિન્સુ? દેખાતો નથી. આ રહ્યો, જો, આ રહ્યો. જો, અમારે બોમ્બે થી મહેમાન આવ્યા. જો, ભાઈ ને ભાભી, મોટા પપ્પાના દીકરા, ભાભી. જસ, હાય, કેમ છો? છો બેન?
બસ મજામાં.
જવા બેન સ્પેશિયલ પાઉંભાજી બનાવવા આવ્યા છે. મસ્ત મજાની બનાવશું,
આવી જાઓ, ચલો પાવભાજી ખાવા.
મસ્ત બનાવજો, ટેસ્ટી.
એકદમ ટેસ્ટી, સુરતી સ્પેશિયલ.
હા,
એ બધું એ બધું જવા દો.
હાય કીટુ,
બધા બહાર નીકળો.
કેવી બની પાઉંભાજી?
Tasty. Tasty. Tasty.
Nilesh, ચલાય જીયાન જમવા બે.
જોરદાર એકદમ.
પાવભાજી ખાવા, મસ્ત મસ્ત બનાવી પાવભાજી.
Hi.
હાય હાય. તમારી ખતમ થવાય.
સુપર પાવભાજી, મસ્ત, એકદમ ટેસ્ટી.
કોટ દેજો હો.
શું કરો બાળકો?
હું બાળક નથી, બેઠી છું.
ધ્રુવી,
ત્યાં તમે લોકો બજાર બે બે
નાનું બાળક.
જીયાન,
હજાર Sapna બજાર બે બે
તું પાડ કરી દીધી.
વિડીયો ઉતરે બે મિનિટ થોભો ને.
તું પાડ દીદી, શું કરવાનું?
બે
વન પાડ, વન પાડ.
આ બે ને
જો ચેપ્ટર વનમાં છે ને ખાલી ગ્રેની આવશે, ચેપ્ટર ટુ માં બે એક આવશે ને આ ચેપ્ટર ત્રણમાં સિલિન્ડર.
ત્યારે પાઉંભાજી જમી લીધી તો પણ બધાને ભૂખ લાગી, તો અત્યારે નાસ્તામાં જો તમને
મથું
રીતે બે બે મિનિટમાં ચાર્જિંગ થઈ જાય, મૂકી દો ઘડીક ચાર્જિંગમાં.
બતાવું છું શું છે. જોવો, વેફર તળી અને ચા બનાવ્યો. અત્યારે કેટલા વાગ્યા બતાવું તમને?
પચીસ ટકા હે પણ અગિયાર.
સવા અગિયાર થયા જોવો, અને બધાને ભૂખ લાગી ગઈ ફરીથી.
રિચાર્જ કરને જો દેખાણી.
આપણને ભૂખ નહીં લાગે.
I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
મારું આઈડી કોડ.